કરીએ, ભારતનો સૌથી મોટો multi level electric bus depot દિલ્હીના વસંત વિહારમાં બનવા જઈ રહ્યો છે. આ અત્યાધુનિક ડેપોમાં ઇલેક્ટ્રિક બસ સિવાય જાહેર ઉપયોગ માટે આવતા વાહનોને પણ ચાર્જિંગ કરી શકાશે. સાથે જ આ ડેપોમાં સરકારી કચેરીઓનું પણ નિર્માણ કરવામાં આવશે.
દેશની રાજધાની દિલ્હીમાં ભારતનો સૌથી મોટો multi level electric bus depot બનાવવાની યોજના શરૂ થઈ છે. 5 એકરમાં બનેલા આ ડેપોમાં ઇલેક્ટ્રિક બસો પાર્ક કરવાની અને જાળવણી કરવાની સુવિધા હશે. સાથે સામાન્ય લોકો તેમના ઇલેક્ટ્રિક વાહનોને પણ આ ડેપોમાં ચાર્જ કરી શકશે. વસંત વિહારમાં બનનારા આ ડેપોમાં સરકારી કચેરીઓ પણ સ્થાપવામાં આવશે. આ ડેપોની ઇમારત એવી રીતે બનાવવામાં આવશે કે વાહનોની અવરજવરને કારણે વાઇબ્રેશન ન થાય.
7,50,000 स्क्वायर फीट में ये मॉडर्न बस डिपो जो बन रहा है वो 2 साल में बनकर तैयार होगा और इसकी कीमत करीब 409 करोड़ रुपए है और इसमें 435 बसेस जो हैं पार्क हो सकेंगी। उसके साथ साथ करीब 250 कार पार्किंग की भी फैसिलिटी है। Delhi नेशनल कैपिटल है और यहाँ हर चीज़ जो है बिल्कुल अव्वल नंबर की होनी चाहिए, टॉप क्लास होनी चाहिए। ये एक बहुत सुंदर शुरुआत हुई है और इसकी जो टाइमलाइन है जो NBCC से बना रहा है 2 साल है और अगस्त 2026 में मैं समझता हूँ कि इसका इनॉग्रेशन भी होगा। आज इसका फाउंडेशन स्टोन डाला गया है।
નોંધનીય છે કે દિલ્હીના વસંત વિહારમાં ભારતનો પ્રથમ અને સૌથી મોટો મલ્ટી લેવલ ઇલેક્ટ્રિક બસ ડેપોનું શિલાન્યાસ કરવામાં આવ્યું છે. આ ડેપો અત્યાધુનિક, સ્માર્ટ અને ટકાઉ ઇલેક્ટ્રિક બસ ડેપો ભારતના જાહેર પરિવહન માળખાના ઇતિહાસમાં આધુનિક આઇકન તરીકે ઉભરી આવશે. આ ડેપોમાં 400 ઇલેક્ટ્રિક બસ સહિત 250થી વધુ કાર પણ પાર્ક કરવામાં આવી શકે છે. ઉલ્લેખનીય છે કે હાલ દિલ્હીમાં કુલ 1970 ઇલેક્ટ્રિક બસો દોડી રહી છે. તેમાંથી 1570 ડીટીસી દ્વારા ચલાવવામાં આવી રહી છે, જ્યારે કે Delhi Integrated Multi Modal Transit System દ્વારા સંચાલિત ક્લસ્ટર બસ સેવાના કાફલામાં 400 ઇલેક્ટ્રિક બસોનો સમાવેશ થાય છે.
बहुत सुंदर शुरुआत है। बसेस आपने देखा होगा सड़कों पर बहुत जगह पार्क हो जाती हैं क्योंकि डिपोज आसपास नहीं होते हैं। तो इतनी बड़ी पार्किंग ये पहली दफे देश में बन रही है। देश का पहला इतना बड़ा जो है पार्किंग स्लॉट बन रहा है और ये बहुत अच्छी शुरुआत हुई है।
Delhi સરકારના જણાવ્યા અનુસાર ઇલેક્ટ્રિક બસ ડેપો બનાવવાનો પ્રોજેક્ટ જાહેર ખાનગી ભાગીદારી એટલે કે પીપીપી મોડલ પર આધારિત છે. આના કેટલાક ભાગનો ઉપયોગ પ્રોપર્ટી ડેવલપમેન્ટ માટે કરવામાં આવશે, એટલે કે ચાર્જિંગ સ્ટેશન અને બસોની જાળવણી ઉપરાંત અન્ય પ્રવૃત્તિઓ પણ વસંત વિહાર ડેપોમાં થશે. આ સાથે બસ ડેપોમાં રેસ્ટોરાં અને કોમર્શિયલ દુકાનો બનાવવાની પણ યોજના છે. Bureau report.